છે બરોબર ગરમ થાય.
તાકાત વાળી ચાય.
12-13 છોડવા એક સામાન છે.
આવતા પણ વખોડામાં.
પાકમાં નુકસાન નતા કરતા.
હા, પાકમાં એક સો.
સીવડું આવી ગઈ. અહીંયા આવીને છાશ પીવે તું. હાલતા થવાની તૈયારીમાં હે અને સીવડું ખાઈ લેવી નહીં કલ્પેશ? હા, ચાલુ વરસાદ. ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો ડાયરો, મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો વાગી ગયા છે સાંજના 4:15 થઈ ગયા છે. અને આજ સવારનો વીડિયો કાંઈ બનાવ્યો હતો નહીં, જસ્ટ અત્યારે આપણે વીડિયો ચાલુ કર્યો છે. ને વરસાદ એ જે ડાયરો શરૂઆત થઈ ગઈ છે, અત્યારે ચાલુ છે. અને વરસાદ જો આ બાજુથી ફૂલ થોડો છેતર વરસાદ આવે છે. હાલો તમને બતાવું અહીંયા બહાર ફોકસ થા ભાઈ, ફોકસ થા. હા જો હવે ફોકસ થયું. ધોળું ખેતર દેખાય ને અહીંયા ફૂલ વરસાદ છે. હવે આપણે ગમે એટલું આવે જોયું છે. હવે પવન એ મસ્ત આવે, ઠંડો ઠંડો. ગાજવીજ થાય, બે વાર ગાજવીજ થઈ પછી બંધ થઈ ગઈ. આવો કઈક જો વરસાદ ચાલુ થઈ ગયો પાછો આપણે જો. સોનું પૂરું બેન જો અમારે છત્રી લઈને આવ્યા. ખબર હે વરસાદ આમ જતા છે પૂરો.
હા.
પૂરો છત્રી લઈને આવી નાની નાની. અને આપણે જો નીણ નાખી હતી બહાર, એટલે અંદર લેવાના રહી ગયા આપણે ગાયું ને બધાને. હા શું બંધ કરી દઉં? હાલો બંધ કરી દેવાનું. હાલો બસ ને બંધ થઈ ગઈ. આપણે આવા બે તળાવ ભરાઈ ગયા ને એવો વરસાદ આવ્યો છે. કડાકા તો જો થાય, આવું કરીને વયો ગયા વરસાદ.
કડાકા થાય છે પણ વરસાદ આવતો નથી.
સારો વરસાદ કેદી આવશે ભાઈ? વાત જોઈ જોઈને થાકી ગયા હવે.
હા, તાર હારું હવે હાલ.
હવે આજ તો બોટાદ સિટીમાં ની આજુબાજુમાં જોરદાર વરસાદ છે. લગભગ 15-20 મિનિટ જેવું થઈ ગયું ઇંચા વરસાદ સારો છે.
અંધારું અમારે કાંઈ કરતો
અમારે અહીંયા હજુ બહુ ખાસ નથી, આવું છે ખાલી.
ઊભો ઊભો હું તાર ખાટલે વાળી ઘડીએ પગ મૂકો પગ આવતો.
વળે પાછું ઝરમરી ચાલુ થયું છે. હવે જોઈ પાછો કેવો આવે. એમ કે વાદળ ઇંચા બોટાદ માથે છે, જો કાળું ડિબાંગ છે ને.
કેવું આને ક્યાં વળી પાછું બીજું થયું છે, વરસાદ આવે એવું વાતાવરણ છે પાછું. ને વરસાદ ગયો પાછો ધર્મ ધર્મ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. હવે પાછા વળી જઈ ઘરે. આવી કંઈક દાયરો જો માંડવી છે, સેજ પીળાશ પકડી છે પાછી જો એટલામાં છે, આ જાહેરવાળામાં જો અહીં છે, એટલે આમ પીળાશ થોડીક પકડીએ અને એક ગુંજળી ઉડા કણે છે જો અહીંયા કણે. બાકી મસ્ત મજાની માંડવી છે. ડાયરો વરસાદ તો આપણે થઈ ગયા પાછો બંધ. ને આ બાજુથી જો પાછું વાદળ હાલ્યું આવે છે, હવે પાછો વરસાદ આવે શું આવે જોયું જાય હવે. અને ચા પણ આવી ગઈ છે જો, ગરમા ગરમ ચાય.
તાકાત વાળી ચા આવી પીવા આવી જાઓ.
હવે આવી જાવ ડાયરો ચા પીવા, મસ્ત મજાની. આપણે પી લેવી ચા. કબૂતર આવ્યા બહાર નાવા છે. કબૂતર તો હવારે નાયા નતા બા, બપોર ને હવારે નાતા હતા.
બપોર નાતા. હા, મોટર તે ચાલુ કરી તારે.
હા, મેં મોટર હવારે ચાલુ કરી હતી.
હા, નાતા તા લાઈટ વાગી તે બધા વાઈ ગયા. પછી લાઈટ આવી ને તો પાછા આવ્યા.
શાળામાં બંબો થતો હતો ને તો
ભલે
ન આવ્યો
નાવા આયા હતા બધા કબૂતર નાઈ નાઈ ગયો. અત્યારે બહાર ઉભા દિવાલ
ધોણી કાઢી ત્યાં.
બહાર જો બેઠા ને બધા નાઈ ને બેસી ગયા તા.
ઉપર ને. વરસાદ જો પાછા સારા ચાલુ થઈ ગયા.
એક કૂકો રહ્યો એ સતત ન આવ્યો.
એ તો 4-5 વર્ષ છે. ચા પાણી પી મસ્ત મજાના ને પાછા આવી ગયા છીએ અમે. આપણી ઓલી તુવેર વાવી હતી ને કલ્પે છે, તે એમાં જોવા આવી ગયા, ઉગી છે કે ઉગી કે નહીં ઉગી, તો જોતા આવી કીધું હાલો આપણે જો મસ્ત મજાની ઉગી ગઈ છે. જે અહીંયા રહી, અહીંયા રહી, અમે રહી અને મોટા મોટા ખાલા કરી નાખ્યા મુંડાએ. આ મુંડા છે ને મિત્રો એટલા બધા હેરાન કરે છે ને એની વાત જવા દો છે. મોટા મોટા ખાલા કરી નાખ્યા જો આમાં. 2 મહિનાની મહેનત હતી જો બધી પાણીમાં વહી ગયા. કેટલી નુકસાની, 1 2 3 એટલામાં અને 4 એટલામાં 4 વહી ગયા. બાકી એમ છે પારો વારો હોય તો અલગ પાછા. એટલે હા મુંડા તો એમ નામ જ છે. મુંડા હે ને ડાયરો એટલા બધા હેરાન કરે છે ને 2 વર્ષથી, એની વાત જવા દો. ફરીને વાવી છે હવે કેમ થાય હવે. ઓલી બાજુથી જો બા હોતે ગાલે આવે છે. તમે બસ આટો મારવા આવ્યા?
હા, મુંડા તુર ખાઈ જાય.
જો હજી હું ખાય જ છે જો અહીં હુકાણા, જો અહીં છોડ આ તાજો હુકાણેલો છોડ છે આ. એટલે 1 2 3 4 અને 5 6 7 8 9 10 12 13 છોડવા એક સામા જ છે. ને ઉલ્યા કણે છે ને 2 3 7 ઠેઠ સામેથી સામે લઈ હાવ પૂરા કરી દે. મુંડા મુંડા વાળા બહુ છે નહીં બા?
હા, નકર કેવાય વરસ આવતા મુંડા 2 વર્ષથી આમાં પડ્યા.
બહુ મુંડા ખાવા પડ્યા મારા ખેતીમાં.
આવતા પણ વખોડામાં આવી રહેતા, આવતા પણ વખોડામાં.
પાકમાં નુકસાન નતા કરતા.
હા, પાકમાં એક છોડવો નતો હુકાતો, એના બદલે નુકસાન કરવા માંડી ગયા.
છેલ્લા 2-3 વર્ષ છે ને હવે આપણા પાકમાં તે મંડી ગયા છે નુકસાન કરવા.
છોડને નુકસાન કરવા, નકર હતા ખરા પણ નુકસાન નતા કરતા.
હા, એમાં મૂળિયા મૂક્યા છે નવા,
મૂળિયા મૂક્યા તો સાટા આવે ને
આપણે સાંટા આવ્યા ને નવા મૂળિયા મૂક્યા આમાં. મુંડો કદાચ હોય કે ન હોય શી ખબર, પડખે વયો ગયો છે. આખી પાળી ખોળો તો જ જડી ક્યાંય વયો ગયો છે ખાઈને, કેમ કે ઝાઝો સમય થઈ ગયેલો ખાધેલું એને.
બીજું મૂળિયું મૂક્યું ને એટલે લીલું થઈ ગયું.
લીલું થઈ ગયું. હા, લગભગ રેવા દીધો હોત તો લીલો થઈ જાત પાછો, પણ આપણે ઉંબળી નાખ્યો.
તો થાય તાર લીલો.
હા, જો ફારી પાછું કાળું ડિબાંગ વાદળ જામ્યું છે એ બાજુ, પછી આપણી બાજુ આવવાની શક્યતા હાવ ઓછી છે, કેમ કે પવન આવે છે આ બાજુથી, વાદળ છે આ બાજુ, વરસાદ એ ભૂકા કાઢતો હોય છે.
છે હારો વરસાદ છે હારો એમ કે.
એ હશે આપણે ભડલા ને એ બાજુ સાયલા ની બાજુ કદાચ છે, ઉદામડા ની બાજુ અહીં નજીક દેખાય છે વરસાદ તો.
હા, બસ એવું આઘો નહીં હોય, ઓરો જ હશે.
ચાલો ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. જો મિત્રો કેવું વાદળ જામ્યું છે કાળું ડિબાંગ, વરસાદ તો એ બાજુ ગમે એવો હોય. મસ્ત મજાનું શીવડું આવી ગયું. આપણે દરરોજ વિડીયોમાં શીવડું તો આવે જ તે. કાં છો ને પરે એ પરે પરે મામા આમ મામા આમ શું છે એમાં? કેવું મસ્ત મજાનું ગોળ સીપડું છે ભાઈ, કઈક શીવતા લાગે છે. હું છે બસ હે સાય. અને વાદળ જો ઉપર આવ્યું ઘાયે ઘા, વરસાદ તો ગમે એવું આવે. ને આ બાજુ ભાઈ બી હે ને કઈક સીવે છે. હાલો તમને બતાવવા, વાઇડ એંગલમાં વિડીયો ક્વોલિટી નહીં સારી આવે. શું કરે લે, અહીંયા આવીને છાશ પીવે તું? નથી પીધી હે વંશિકા?
હું હારો થયો.
વંશિકા
નિશાલ જ પીધી. ટાઈમ નહોતો ના, ટાઈમ નહોતો ને.
તે હું સેવા તમે
કાંઈ નહીં, કાંઈ કાડાવડા ઠીકડા મારી.
ઠીકડા મારા એમ ને.
અમે પૂછે ગયું ને તાર પીવું છે કે હું છે મેં છાસ કે નથી પીવું.
હવે લઈ ગઈ.
ના ઓય.
ફાઇનલી જેલું કાળું ડિબાંગ વાદળ હતું ને એમાંથી વરસાદ ચાલુ થઈ ગયો. જેવો પાણી ફળિયામાં હવે હવે હાલતા થવાની તૈયારીમાં હે. અને સીપડું ખાઈ લેવી નહીં કલ્પેશ?
હા, ચાલુ વરસાદ સ્ટાર્ટિંગમાં બાકી.
હા, <laughs> એ છાશ નું ડબલું રખડાવે ચારની.
કરી દીધું ડબલું.
કેવું મસ્ત ડીબરું હે,
દળ વાળું છે, બી કાઢ લેવી ને પછી ખાવી.
દળવાળું છે. હાલો મંદર જાવ ખાવા ચીપડું. અને આપણે જો કેવો મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો લાંબા વિરામ બાદ.
ખાવાનું છે. અસલ હે દળ વાળું છે.
એક જ
પૂરું થઈ ગયું.
હજી એક આખો અંદર પૂરું.
મમ્મા આયલો.
તાર નથી ખાવું સન?
એ તું ખા, એ મને સાચી રાખે.
હાલો ડાયરો, આપણે મસ્ત મજાનું ચીબડાનો ટેસ્ટ કરીએ કેવું છે. ફાઇનલી છે ને આપણે મસ્ત મજાનો પાણ જેવો વરસાદ થઈ ગયો, બહુ ઝાઝો તો નથી. આપણે તુવેરમાં અને માંડવીમાં ઝાબલા ભરાણા ને એવો વરસાદ છે. અને વળી પાછો બીજો રાઉન્ડ ચાલુ થાય એ ફૂલ તૈયારીમાં છે. એટલે હમણાં હે ને બીજો રાઉન્ડ ચાલુ થાય એટલે પાણી હાલતા થઈ જાય. ગાજો આવી જાય તો મજા આવી જાય. તો કે આપણે જરૂર હતો એટલો આવી ગયો ને વળી નદી તળાવ ભરાઈ જાય એવો આવી જાય તો કામ થઈ જાય આપણે. તો હાલો આપણે પાછા વયા જઈએ ઘરે, કેમ કે વાદળ આવે છે ઘાએ ઘા કાળું ડિબાંગ. 7 વાગી ગયા છે. હા, 7 વાગ્યાને 10 મિનિટ થઈ છે ને વરસાદ આવ્યો પછી કાંઈ આવ્યો નતો. હજુ વાદળ તો એ પણ ખાસ એવું લાગતું નથી કે વરસાદ આવે, ઝરમર ઝરમર આવે છે. ક્યાં જાવ તારે? હે બોરો? હે બસ સાનું રહી જા પૂરું, સાનું રહી જા, બસ સાનું રહી જા. હવે મમ્મી રોટા બનાવવા ગયા, રોટા બનાવવા, રોટા બનાવવા ગયા, રોટા બનાવવા મમ્મી. ક્યાં પૂરો? બસ સાનું રહી જા હવે. હવે હે ને આ સાથે જ આપણે આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.